શાંતિકુંજ હરિદ્વાર થી જ્યોતિ કલશ રથ નું પુરા ગુજરાત માં પરિભ્રમણ કરતા આજે જૂન બે હાજર પચીસ ના રોજ દાહોદ જિલ્લાના લીમખેડા ઉમેદપુરા ગામે જ્યોતિ કળશ રથ નું આગમન થતા આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા જેમાં ઉમેદપુરા પીપળી દુધિયાધરા વગેરે ગામોના મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ જ્યોતિ કળશ રથ ના દર્શન કર્યા હતા અને રથ સાથે આવેલ શાંતિ કુંજ ટોલીએ જ્યોતિ કળશ રથ નું મહાત્મ્ય સમજાવ્યું હતું આ જ્યોતિ કળશે અખંડ દીપકના રૂપમાં રૂપ માં શાંતિ કુંજમાં એક હજાર નવસો છવ્વીસ ની સો વર્ષ પૂર્ણ થવાના છે અને બે હાજર એ પણ જન્મ શતાબ્દી નો સુબંધ સમન્વય થતો હોય ત્યારે આ જ્યોતિ કળશ રથ ના દર્શન માટે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો એ પાવન જ્યોતિ કળશ રથ ના દર્શન કરી ધન્યતા અનુભવી હતી રિપોર્ટર ગોવિંદભાઈ પટેલ ની વખેડા દાહોદ યુ કે ગુરુદેવ ધારા ભગવતી સંગ્રે મેં બધાયા ભગવતી મેં બધાયા યુગ ના ભાઈ સહસ કોઈ યુગ ધારી

જલેન પરિવાર જલેન પરિવાર હવે ફૂલ લઈ લો આત્મા ને દેવતા ને ગાયત્રી પરિવાર સાલો ડાયરી સન્માન કરે છે અને અમારા કાઉન્સિલર શ્રી ઇકુદેનભાઈ અને અમારા એમલતાબેન પ્રેસિડેન્ટ હું સન્માન કરે છે દીવ ગાયત્રી પરિવાર

नित्यपृष्टां करीषणीं ईश्वरीं सर्वभूतानां कामिहो बहवै ॐ <Sessus> मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्षो मङ्गलाय तरोहरिं सर्वमङ्गलमङ्गल्ये शिवे सर्वार्धशादिके स्वर्णैत्रेण के गौरी नारायणे नमोऽस्तु નારાયણ નમો સ્થિતિ ઓમ શ્રી શે લક્ષ્મી શપદનાવહોરાર્દ્રિ પાે નક્ષત્રાણીપમી નો નો મયિખાણ સર્વલોમીખાણ ભૂર્ભુવઃ તરવેન્દ્રદેવ ધીમી પ્રિયો નચોદયામ ભૂર્ભુ સ્વ સત્વિર્મો દેવમી પ્રિયો નવા